સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નાનપુરા એસબીઆઈ બેંકની સામેથી છરા ગેંગનો મુખ્ય સૂત્રધાર કાપડના વ્યાપારી આરોપી અબ્દુલ ઉર્ફે પીર અલી મોહમ્મદ સાકીર શેખને ઝડપી પાડ્યો હતો. અબ્દુલ શેખે સુરતના ડિંડોલી અને ઉમરા વિસ્તારમાંથી કુલ 9.89 લાખ ભરેલ બે અલગ અલગ રોકડ ભરેલ બેગની ચીલઝડપ કરી ગુનાને અંજામ આપ્યો હતો, જે ગુનામાં હાલ વોન્ટેડ જાહેર હતો અને વડોદરામાં પણ બે ગુનામાં તે હાલ વોન્ટેડ છે. અબ્દુલ શેખ તેના અન્ય ત્રણ સાગરીતો સાથે સુરત શહેર તેમજ વડોદરા શહેર વિસ્તારમાં ચોરી કરવા માટે બે બાઇક ઉપર આવી તે બાઇકમાં નંબર પ્લેટ ખોટી લગાડીને શહેરી વિસ્તારોમાં રેકી કરી રોડ પર જતા રાહદારીઓના ચેન સ્નેચિંગ તેમજ બેગ લિફ્ટિંગના ગુનાઓ આચરતો હતો. ભૂતકાળમાં આરોપી અબ્દુલ શેખ વિરુદ્ધ વર્ષ 2002માં અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં રમખાણો દરમિયાન ગુનો નોંધાયો હતો અને એમાં પકડાયો હતો તથા વર્ષ 2006માં એટીએસે અમદાવાદમાં પાકિસ્તાનમાં રહેતા જૈશે મોહમ્મદ સાથે સંપર્કમાં રહીને bharat દેશ વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોવાનો ગુનો પણ નોંધાયો હતો તથા અમદાવાદમાં અલગ અલગ ચાર ગુના નોંધાયા હતા. તેમજ જૂનાગઢ અને ભુજમાં મળી કુલ ત્રણ વાર પાસા હેઠળ તેને અટકાયત પણ કરવામાં આવી હતી.
સુરત શહેરમાં જે ચેન સ્નેચિંગના બનાવો બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે પીર મોહમ્મદ મોહમ્મદ સાકિર શેખ, જુહાપુરાનો રહેવાસી, મૂળ યુપીનો છે. એના વિરુદ્ધમાં 70 મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલ હતું. એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. ખાનગીરા એવી બાતમી મળી કે આ આરોપી જુહાપુરામાં દેખાયેલ છે, તે આરોપીને પકડી પાડેલ છે. જે આરોપીના બે ગુના, એક ડિંડોલી પોસ્ટે અને ઉમરા પોસ્ટેમાં 70 મુજબનું વોરંટ હતું. આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે. ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ 7 ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે. એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે, બે વાર પાસામાં જઈ આવેલ છે અને આર્મ્સ એક્ટ, લૂંટ, ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે. આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતા એકલતા જ્યારે રોડ આવે ત્યાં આગળ જઈ અને ચેન સ્નેચિંગ કરી અને ગુનો આચરવાની ટેવવાળો આરોપી છે.
સર, આરોપીને કંઈક અલગ પણ કનેક્શન આવ્યું છે, એ શું મેટર?
આરોપી અગાઉ એક એટીએસનો ગુનો છે, અમદાવાદ એટીએસનો, એમાં જૈશે મોહમ્મદના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવાનો એના પર ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ તપાસ ક્યાં પહોંચેલી છે એનું વિગત મેળવવાની બાકી છે, પરંતુ આરોપી એ જૈશે મોહમ્મદનો જે આરોપી હતો એની સાથે વાતચીત કરવાના ગુનાઓમાં પણ આ આરોપી સંડોવાયેલ છે.
સર, એનું કંઈક પાકિસ્તાન કનેક્શન પણ આવ્યું છે.
પાકિસ્તાની કનેક્શન નથી, પણ જૈશે મોહમ્મદનો જે છે એના જે આરોપી હતો એની સાથે આની વાતચીત હતી, એ પ્રકારના ગુનામાં આ આરોપી સંડોવાયેલો હતો અને એ તપાસ આજે એટીએસમાં હશે.
સર, એ વાતચીતમાં કેવા વાતચીત, એટલે કંઈક ગુનાગાર તરીકે હતું યા ફિર નોર્મલ હતું એ કંઈ?
એ આપણે તપાસ એટીએસ તપાસ કરતી હતી, આપણે તપાસ નથી કરી. ખાલી એનો ગુનાનો ઇતિહાસ આપણો છે, એમાં એટીએસનો એક ગુનો દાખલ થયેલો છે.